જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો શ્રવણ કરીએ. સદ્ગુરુ શ્રી અમૂર્તાનંદ સ્વામી માંડવી. મંજુકેશાનંદ સ્વામી નંદમાળામાં કહે છે કે અમૂર્તાનંદ આનંદી સંત. આ અમૂર્તાનંદ સ્વામી અતિ આનંદી સ્વભાવના હતા. પોતે સદા આનંદમાં રહેતા, અનેકને આનંદમાં આનંદના સાગરમાં પોતે ગુલતાન કરી દેતા. સહજાનંદ સ્વામીના સહજાનંદના આનંદમાં રહેલા રંગાયેલા અમૂર્તાનંદ સ્વામી અતિ પુનિતને પવિત્ર સંત હતા. અર્થાત પોતાના સંગમાં આવેલાને પણ પાવન કરી દે આવી પોતાની પવિત્ર હે એની જીવનશૈલી હતી. આવા અમૂર્તાનંદ સ્વામી પૂર્વ જન્મમાં શું હતા અને તેઓ આ જન્મે કેવી રીતે પરમહંસ થયા તેની વાત આપણે વિગતથી જાણીએ. એક સમયે છપૈયામાં દશેરાના દિવસે ત્રીજા પહોરના સમયે ધર્મદેવ પોતે પોતાના ત્રણેય પુત્ર સહિત આંગણામાં આંબલીના વૃક્ષ નીચે ચોતરા ઉપર જાજમ પાથરીને બેઠા હતા. તે સમયે વશરામ તરવાડી, મોતી તરવાડી આદિ બે ચાર જણા ભેગા થઈને ધર્મદેવ પાસે આવ્યા અને પૂછ્યું કે હે હરિપ્રસાદજી, આ દશેરાના દિવસે લોકોમાં રાજા હોય તે ખીજડાનું પૂજન કરવા જાય તે એનું શું વળી કારણ હશે? ત્યારે ધર્મદેવ કહે, પાંચ પાંડવો વનમાં ગયા હતા, તેમને બાર વર્ષમાં વનમાં રહેવું પડ્યું હતું અને એક વર્ષ ગુપ્ત રહેવાનું હતું. તેથી બાર વર્ષ પૂરા થયા પછી એક વર્ષ ગુપ્ત રહેવા માટે પોતાના બધા હથિયારો વનમાં જઈ ખીજડાના વૃક્ષ ઉપર મૂક્યા અને પોતાનો વેશ બદલી વિરાટનગર, કે જે હાલ ધોળકા વિસ્તાર કહેવાય છે, તે ત્યાંના રાજાને ત્યાં રહેવા લાગ્યા. પછી જ્યારે વર્ષ પૂરું થયું ત્યારે ખીજડાની પૂજા કરીને પોતાના હથિયાર સવિએ હાથમાં લીધા. તે દિવસથી વર્ષો વર્ષ દશેરાના દિવસે રાજા ક્ષત્રિયો આ શસ્ત્ર પૂજન અને શમી પૂજન કરતા હોય છે. તેવું સાંભળીને વશરામ તરવાડે બોલ્યા કે આપણે સર્વે હથિયારવાળા તો નથી, તો આપણે પૂજન કરવું જોઈએ. તે સાંભળીને ઘનશ્યામ મહારાજ બોલ્યા કે મામા મામા, આજે દશેરાનો દિવસ છે, ખીજડાને પૂજે તેને પાંચ પાંચ પાંડવના દર્શન જરૂર થાય.
એવું પોતાના ભાણેજનું વચન સાંભળીને સર્વે પોતપોતાના ઘરે ગયા. સારા સારા વસ્ત્ર અલંકાર ધારણ કર્યા, હથિયારો બાંધી અને સૌ કોઈ ધર્મદાદાના આંગણે આવ્યા. પછી વાજતે ગાજતે મીન સાગરના ઉતરાદે કાંઠે ત્રણ ખૂણિયા ખેતરમાં ગયા અને ત્યાં ખીજડાનું ભોજન કર્યું. અને તે સમયે અનંત દેવો, અનંત ઋષિઓ, મુનિઓ, મુક્તો દર્શન કરવા પધાર્યા. વળી તે સમયે પાંડવો પણ પોતાના પત્ની એવા દ્રૌપદી સહિત દિવ્ય રૂપે ત્યાં આવ્યા છે અને સૌ કોઈ જોઈ રહ્યા છે. જાણે કે રાજી થતા હોય, દિવ્ય રૂપે રાજી થઈ અને હથિયાર ધારણ કરેલા સૌને રાજીપો દેખાડતા હોય, આવા બધાને દિવ્ય દર્શન થયા. હથિયાર લઈને અસવારી ભેગા ચાલ્યા. તે નારાયણ સરોવરના કાંઠા ઉપર સર્વે આવ્યા. ત્યારે ધર્મદેવે પ્રસન્ન થઈને જેમને જે ઘટે તેવી તેવી રીતે સત્કાર કર્યો, બ્રાહ્મણોને દક્ષિણા આપી છે અને સૌ કોઈને પૂજા કરીને પ્રસન્ન કર્યા છે. અને ત્યારે મુક્તો આદિક સૌ કહેશે કે હે અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ, હે પુરુષોત્તમ નારાયણ, આપની અમને શું આજ્ઞા છે? ત્યારે અતિ પ્રસન્ન થઈને પ્રભુ બોલ્યા કે તમે સૌ સત્સંગમાં જન્મ ધારણ કરજો અને પરમહંસ થઈ જીવાન જીવનની અંદર એવું શીખી અનંત જીવાત્માનું કલ્યાણ કરજો. અમૂર્તાનંદ સ્વામી, સુરતાનંદ સ્વામી, નરહરિયાનંદ સ્વામી એ આદિક અમારા પરમહંસો તમને કરશું અને તમને બધાને અમારી સાથે રાખશું. આવી રીતે પ્રગટ પ્રભુના આશીર્વાદ પામીને સૌ કોઈ અદૃશ્ય થઈ ગયા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.